આ 15, પછી અહીંયા પીએ પાણી ચરવા જાય, પછી બીજા 15, તો 15 વત્તા 15 માત્રા એ રીતે થશે. સમજાશે? જો એના ઉદાહરણ જોઈએ. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. વચ્ચે તમને અલ્પવિરામ જોવા મળ્યું, બરાબર છે? આ અલ્પવિરામના આધારે આપણે નક્કી કરવાનું કે હવે આમાં 15 માત્રા છે કે નહીં. તો કે લા, બા બે, જો બે, ડે બે, ટુ દીર્ઘ છે બે, કો બે, જા બે ને ય એક. ગણી લો ત્યારે 7 દુ 14 ને 1 15. તો આની અંદર 15 માત્રા થઈ. હવે કદાચ જો અહીંયા 14 માત્રા થાય, આમાં તો 15 જ છે, પણ કદાચ 14 થાય તો મન મોટું રાખીને એ ચોપાઈ ગણી લેવાનો. કવિ છૂટ એ બહુ મોટી વાત છે અને ક્યાંક ક્યાંક કવિઓએ છૂટ લીધી છે, જેના કારણે આપણે એને સ્વીકારવાનું. બહુ મોટો ડિફરન્સ હોય તો કવિ છૂટ ન હોય, એમાં આપણી ભૂલ હોય એ જોવાનું. નહીંતર ઘણીવાર કવિ છૂટ કરીને તમે આ દોહરો ઠપકારી દો આની અંદર તો નહીં ચાલે, બરાબર? તો 15 વત્તા 15 માત્રા અને એના આ સહેલા સહેલા ઉદાહરણ છે, કોઈ એક યાદ રાખી લેજો. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, સહેલું છે. ચોપાઈ છંદનું લક્ષણ બંધારણ જણાવો અને ઉદાહરણ જણાવો, તો આ કરવાનું. લક્ષણની અંદર શું આવી જશે? 15 વત્તા 15, 15 માત્રા પ્લસ 15 માત્રા, બરાબર? આ રીતે તમારે કરવાનું રહેશે.